Delhi વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ઐતિહાસિક હાર બાદ CM આતિશીએ પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું અને આ વખતે દિલ્હી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ માત્ર 22 બેઠકો જીતી છે અને જ્યારે 48 જેટલી બેઠકો કમળ ખીલી ચૂક્યું છે તે બેઠકો પર. અને બીજી તરફ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વમાંથી એક આતિશીએ પોતાની બેઠક જીત્યા બાદ રોડ શો યોજી અને ડાન્સ કર્યું હોવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ આયોજન બાદ તેઓ લોકોના નિશાને આવી ગયા છે.
Delhi વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની કારમી હાર બાદ CM આતિશીએ રવિવારે પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. મળતી માહિતી મુજબ દિલ્હીના CM આતિશીએ સવારે 11 કલાકે રાજભવન પહોંચી દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું. તો બીજી તરફ Delhi વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વની કારમી હાર બાદ પણ CM આતિશીએ રોડ શો યોજી સેલિબ્રેશન પાર્ટીનું આયોજન કર્યું, જેમાં તેઓ પોતાના સમર્થકો સાથે ડાન્સ કરતા નજરે પડ્યા. તેમના સેલિબ્રેશનને લઈ અને હાલ ભાજપને તેમને ઘેરવાનો પ્રયાસ શરૂ કર્યો છે.
अब आप समझ सकते हैं कि अगर उनकी पार्टी की मुख्यमंत्री जिस तरीके से डांस कर रहे हैं, इस डांस का इशारा क्या है, इसके मीनिंग क्या है, ये आप समझ सकते हैं कि इस पार्टी में क्या चल रहा है। इससे ज्यादा मैं कुछ कह नहीं सकता। लोग समझदार हैं कि कितनी जोर जोर से डांस कर रही हैं, रोड शो निकाल रही हैं और पार्टी पूरी तरह से गर्त में जा चुकी है। तो ये डांस क्या कहता है, इसका मतलब लोगों को उस डांस से निकालना चाहिए।
क्या दर्द नहीं है उनको पार्टी के?
मालूम नहीं दर्द है या खुशी है, और दर्द किस तरह का है, खुशी किस तरह की है। मैंने कहा ना, वो तो डांस ही इस बात का जवाब दे सकता है कि इस डांस का मीनिंग क्या है, इस रोड शो का मीनिंग क्या है, इस जश्न का मीनिंग क्या है।
આતિશીએ ગત સપ્ટેમ્બરમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ મુખ્યમંત્રી બન્યા હતા. તેઓ લગભગ 4 મહિના સુધી દિલ્હીના મુખ્યમંત્રી રહ્યા. એક સમયે 70માંથી 67 બેઠકો અને 62 જેટલી બેઠકો જીતનારી આમ આદમી પાર્ટી આ વખતે 22 બેઠકો સુધી મર્યાદિત રહી હતી. આ ઉપલક્ષ્યમાં એક તરફ કેજરીવાલ એન્ડ કંપની પોતાના પ્રદર્શન અને હારથી નિરાશ છે, તો બીજી તરફ આતિશીએ પોતાની જીતની ખુશી જગજાહેર કરતા તેઓ લોકોના નિશાને આવ્યા છે.
मेरे हिसाब से आतिशी मार्लेना जी को शर्म आनी चाहिए। पूरी की पूरी पार्टी बुरी तरीके से हार गई है, सिर्फ 22 सीटें आई हैं और अरविंद केजरीवाल जी, मनीष सिसोदिया जी, सारे के सारे दिग्गज लीडर्स हार चुके हैं। ऐसे में आतिशी मार्लेना जी ने ना सिर्फ इस हार के बाद एक रोड शो निकाला सेलिब्रेट करने के लिए, उन्होंने उस रोड शो में डांस भी करा। तो ये विजुअल्स बहुत चौंका देने वाले हैं। और आतिशी जी क्या सेलिब्रेट करना चाह रही हैं? पूरी की पूरी पार्टी की इतनी बुरी तरीके से हार को वो सेलिब्रेट करना चाह रही हैं। तो मुझे लगता है आतिशी जी को शर्म आनी चाहिए और सत्ता का इतना भी लालच नहीं होना चाहिए कि इंसान इंसानियत ही भूल जाए।
નોંધનીય છે કે કેજરીવાલ, મનીષ સિસોદિયા સહિત આમ આદમી પાર્ટીના ઘણા મોટા ચહેરા હારી ગયા છે. તેમાંથી એકમાત્ર આતિશીએ કાલકાજી સીટ પરથી જીત મેળવી હતી. દિલ્હીની તમામ 70 સીટો પર 5 ફેબ્રુઆરીએ મતદાન થયું હતું. આ વખતે 60.54% મતદાન થયું હતું, જ્યારે ગત વખતે 62.60% મતદાન નોંધાયું હતું. આતિશી શરૂઆતમાં કાલકાજી સીટ પરથી પાછળ હતી, પરંતુ તેનું નસીબ ચમકી ગયું અને તેમને આ સીટ પોતાના નામે કરી હતી. તેમણે ચૂંટણીમાં ભાજપના કદ્દાવર નેતા રમેશ બિધુરીને 3521 મતોથી હરાવ્યા હતા. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આતિશીએ 12 રાઉન્ડ બાદ કાલકાજી સીટ પર 52,154 વોટથી જીત મેળવી હતી. Bureau report.